टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
અવધૂત સદાનંદ પરબ્રહ્મ સ્વરૂપિણે વિદેહ દેહ રૂપાય દત્તાત્રેય નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે 28 ડિસેમ્બર 2024. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર વદ તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર અનુરાધા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃશ્ચિક રાશિમાં છે, અર્થાત જે કોઈ બાળક આજે અવતરિત થાય છે એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. આ પ્રમાણે નામકરણ કરવું રાશિ સંગત અને શાસ્ત્ર સંમત ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશે. એ પૂર્વે જાણી લઈએ આજના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 20 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 2 મિનિટ થશે. હવે વાત કરીએ રાહુકાલમની. આજે રાહુકાલમનો સમય સવારે 10 કલાક અને 1 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 21 મિનિટ સુધી રહેશે.
વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 19 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 2 મિનિટ સુધી રહેશે. તો સાથે આજે પ્રદોષ છે અને શનિવાર છે. શનિ પ્રદોષનું આજનું મહાવ્રત રહ્યું છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે મહેનતનું પૂરેપૂરું ફળ આપને પ્રાપ્ત થતું જણાઈ રહ્યું છે. અર્થાત જેટલી મહેનત કરશો એ પ્રકારે પૂરો લાભ આજે મળવાની સંભાવનાઓ છે. આજે કેટલાક નાણાકીય લાભ પણ આપને શક્ય બની રહ્યા જોવા મળી રહ્યા છે. તો આર્થિક બાબતે પણ આજનો દિવસ અનુકૂળ સાબિત થશે. મિત્રો અને સંબંધીઓ તરફથી ઘણું સન્માન આજ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય પણ આપનું સારું રહેતું જોવા મળી રહ્યું છે. તો ટૂંકમાં આજનો દિવસ આપના માટે મંગલમય બની રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કાળો રંગ. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે શનિ મંદિરમાં તેલ સિંદૂર ચડાવવું આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે અજાણી વ્યક્તિ ઉપર બિલકુલ પણ વિશ્વાસ ન કરવા આપને સૂચિત કરવામાં આવે છે. આજે આપના અટકેલા કામ પાર પડે એ પ્રકારના ગ્રહમાન છે. તમારે તમારા ખર્ચની સાથે તમારી બચત ઉપર પણ આજે થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. બજેટ સચવાયેલું રહે તો લાભ અવશ્ય મળી શકે, એટલે બજેટ ઉપર ધ્યાન અવશ્ય રાખજો. નોકરી કરતા લોકોના મહત્વના કાર્યોમાં પ્રગતિ આજે આવી શકે છે. આજે એક સરળતાથી તમારા કાર્યો સંપન્ન થતા જોવા મળી રહ્યા છે. તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળવાની પણ આજે સંભાવનાઓ છે. તો ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ?
આજના દિવસે આપે કોઈ ભિક્ષુકને મદદ અવશ્ય કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારી કાર્યક્ષમતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. વ્યવસાયમાં એ આપના માટે પ્રગતિકારક સાબિત થશે. આજે ખર્ચ માટે બજેટ બનાવવું તમારા માટે શુભ અને સારું જણાઈ શકે, તો બજેટ પ્રમાણે જ ખર્ચ અવશ્ય કરો કે આટલું આજ ખર્ચ કરવા લાયક છે. મિત્રોનો સહકાર અને સહયોગ આજે આપને અવશ્ય મળી શકે એમ છે. તો આજે કામ કરવાનો સંતોષની લાગણી પણ આપને થતી જણાય કે કોઈ કામ કરો છો એનો સંતોષ થશે કે તમે કામ દિલથી કર્યું છે. આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. લાગણીઓ જેટલી અનુશાસિત હશે દિવસ તમારા માટે એટલો જ અનુકૂળ સાબિત થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ છે દુર્વાસ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરશો તો આજના દિવસે પક્ષીઓને ચણ નાખવું તમારા માટે હિતાવહ સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીથી આગળ વધવાની જરૂર છે. વડીલોની વાત ઉપર ધ્યાન આપવું અને તેમની સલાહ માનવી તમારા માટે આજે લાભપ્રદ સાબિત થશે. તમારે તમારા અભ્યાસમાં શિથિલતાથી બચવાની જરૂર છે. આળસ છોડવી શુભ સાબિત થશે. આજે આળસનો ત્યાગ કરીને થોડી મહેનત કરી લેશો તો દિવસ આપના માટે ખૂબ ઉમદા સાબિત થશે. તમારા કામ અધૂરા રહેવાના કારણે ક્યાંક થોડું મન બેચેન અવશ્ય રહે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરશો આજે? આજના દિવસે હનુમાનજીના દર્શન કરવા તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો જોવા મળી રહ્યો છે. શરૂઆત જ ખૂબ શુભ આજે થવાની છે. જનકલ્યાણના કાર્યોમાં સામેલ થવાના અવસર આજ આપને મળતા નજરે ચડી રહ્યા છે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો જે છે એ આજે દૂર થશે. આપના માટે એ ખૂબ જ આનંદનો વિષય બનશે.
તો આજે સુખ સુવિધાના સાધનોમાં કે સુખ સુવિધાના ક્ષેત્રોમાં વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે, મંગલકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ આપના માટે આજે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ આજે? તો આજના દિવસે ઘરમાં કપૂરનો ધૂપ કરવો શુભ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન સંભવી શકે છે. નાણાંની લેવડ દેવડના કામ કરતા લોકોએ આજે સાવધાન રહેવાની જરૂર છે. ખાસ કરીને સાવચેતી આપના માટે શુભ સાબિત થશે. તમારી ખોવાયેલી કોઈ કિંમતી વસ્તુ છે એ આજે આપને પરત મળવાની સંભાવનાઓ છે. તમને પરંપરાગત કામમાં સામેલ થવાનો અવસર મળી શકે છે. તમારી જે પૈતૃક કામ ચાલતું હોય એમાં તમે જોડાઈ શકો છો. આજે જવાબદારીનું કામ પણ તમને મળી શકે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજે શિવાર્ચન કરવું, શિવજીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે આપના માટે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યમાં તમે સામેલ થઈ શકો છો, જે તમારા માટે નામના મેળવવાળું સાબિત થશે. આજે તમારી વાણી અને વર્તનને થોડુંક નિયંત્રિત રાખવાની જરૂર છે. ક્યાંક નજીકના લોકો નાખુશ કે નારાજ થઈ શકે છે, તો વાણી વર્તનને આજે સાનુકૂળ રાખો, ખૂબ શુભ સાબિત થશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમારે સાવધાની, સાવચેતી રાખવાની જરૂર છે, વિચારવાની જરૂર છે કે આ નિર્ણય કોઈના માટે કે પોતાના માટે નુકસાનદેહ તો નથી થઈ રહ્યો ને.
તો સાથે તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળભર્યું વાતાવરણ બની રહે એ પ્રકારના પણ ગ્રહમાન છે. આજે આપના સ્વપ્ન સાકાર થતા જોવા મળશે. ટૂંકમાં આપના માટે આજનો દિવસ મંગલમય કે કલ્યાણપ્રદ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ઘેરો બદામી રંગ. કોઈ પણ રીતે આનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરવા અને સફેદ આંકડાના પુષ્પ એમના ચરણમાં નિવેદિત કરવા શુભ સાબિત થશે આપના માટે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવચેતી અવશ્ય રાખજો. ક્યાંક ચૂક થઈ તો ત્યાં ફસાવાની વારી આવી શકે છે. આજે લાલચથી બચવું, કારણ કે લાલચ નુકસાનનું કારણ આજે બની શકે એમ છે. આજે તમારા જીવનસાથી પાસે મન ખુલ્લું કરી દેજો, મનની બધી જ મૂંઝવણ આજે દૂર થશે. આજે મિત્ર તમારી કોઈ વાતને લઈને નારાજ થતો પણ જોવા મળી શકે છે. વાણીને થોડીક અનુકૂળ રાખશો તો એ દોષ નહીં લાગુ પડે. આજે સ્વભાવને શાંત રાખવો તમારા ખુદના કલ્યાણ માટે મંગલકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે ચંદનનું દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે ધન રાશિ. ધન રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારી કાર્યમાં ઝડપ આવતી જોવા મળી શકે છે. કાર્યક્ષમતામાં આજે પાવર વધી જતો જોવા મળી રહ્યો છે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારામાં સારું આજે પ્રદર્શન કરી શકો, સારામાં સારું કાર્ય સંભવી શકે છે. આજે તમે તમારા કાર્યો બીજા ઉપર ન છોડતો. જો બીજા ઉપર છોડશો, બીજાના ખભે તમારા કાર્ય સપ્લાય કરી દેશો તો નુકસાન થવાની સંભાવનાઓ છે. એટલે પોતાનું કામ આજે પોતે જ કરી લેવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. નોકરીમાં પદ પ્રતિષ્ઠાની વૃદ્ધિના પણ યોગો જોવા મળી રહ્યા છે. આજે અટકેલા કાર્યો મિત્રોની મદદથી પાર થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે કે ગોલ્ડન રંગ. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ.
રાશિ ચક્રની આ 10મા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરાવવાળો દિવસ સાબિત થવાનો છે. કોઈ મોટી સિદ્ધિ જેના માટે ઘણા સમયથી મહેનત કરતા હતા આજ પ્રાપ્ત કરી શકાશે. તમે વિવિધ ક્ષેત્રોમાં તમારું પ્રદર્શન સારામાં સારું કરી શકો, સારામાં સારા એફર્ટ આપી શકશો. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવવાની સંભાવનાઓ છે. આજે તમારા પૈતૃક સંબંધિત જે વિવાદો ચાલી રહ્યા છે એમાં તમને વિજયશ્રી મળી શકે એમ છે. અર્થાત પૈતૃક સંપત્તિ સંબંધિત ચાલતા મામલામાં સફળતા મળી શકે, નિર્ણય તમારા પક્ષમાં આવવાની સંભાવનાઓ છે. દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રોયલ બ્લુ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે કીડિયારું અવશ્ય પૂરવું, ખાંડ દ્વારા અને લોટ દ્વારા મિશ્રણ કરી કીડિયારું પૂરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. બધાને સાથે રાખવાનો જે તમારો પ્રયાસ છે એમાં નિશ્ચિત તમને સફળતા મળવાના યોગો છે. પ્રોપર્ટી બાબતે વિવાદ આજે સંભવી શકે ઘરમાં, ટાળવા પ્રયત્ન કરો, પ્રયાસ કરો, હિતાવહ સાબિત થશે. આધ્યાત્મિક કાર્યમાં તમારો ઝુકાવ આજે વધતો જોવા મળી શકે છે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં પણ જોડાઈ શકો છો. ટૂંકમાં દિવસ તમારા માટે સાનુકૂળ થતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ બની રહ્યો છે આછો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે વડીલોના ચરણ સ્પર્શ કરવા, એમની આજ્ઞાનું પાલન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય સાબિત થતો જોવા મળી રહ્યો છે. આરોગ્ય પ્રત્યે બેદરકારી આજે શુભ નહીં ગણાય, એટલે આરોગ્ય પ્રત્યે જે બેદરકારી દાખવતા હોય છોડવી હિતાવહ રહેશે. આજે નવા ધંધાની શરૂઆત કરવાનો તમને વિચાર આવી શકે છે, કોઈ સમર્થન મળી શકે છે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને તમારા દરેક ક્ષેત્રમાં જ મળશે. તે વ્યાપારનો હોય, પારિવારિક સમસ્યાનો હોય કે તમારા ખુદના કોઈ કાર્ય માટે નિર્ણયમાં હોય, આજે પરિવાર તમારી સાથે જોવા મળશે. આજે વ્યવસાયમાં કોઈ મોટું જોખમ ન લેવા તમને સલાહ આપીએ છીએ.
ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સિલ્વર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? આજે મૃત્યુંજય મહાદેવની આરાધના મૃત્યુંજય સ્તોત્ર દ્વારા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 1 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 1 નંબર સૂર્યનો અને 3 નંબર જે બની રહ્યો છે ગુરુનો છે. 1 અને 3નું આ કોમ્બિનેશન જે છે એ પ્રગતિકારક છે. આજે નિર્ણયો સમજી વિચારીને લેવા, આજે મહત્વના નિર્ણયો લેવાની વારી આવશે તો બુદ્ધિનો ઉપયોગ કરવો, ચર્ચા વિચારણા કરીને કાર્ય કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજે શનિ પ્રદોષ છે. પ્રદોષના દિવસે શિવજીની આરાધના કરવાથી તમામ પ્રકારના અમંગળો દૂર થાય છે. દર મહિનાના શુક્લ અને કૃષ્ણ પક્ષમાં તેરસ ઉપર પ્રદોષ જોવા મળે છે, ક્યારેક બારસ ઉપર પણ હોય. તો આ જે શનિવારના દિવસે જે પ્રદોષ છે, આ પ્રદોષે શિવ આરાધન કરવું. પ્રદોષનો સમય સંધ્યાકાળનોથી લઈ અને રાત્રે 9 વાગ્યાના મધ્યનો હોય, આ સમય સુધીમાં શિવપૂજન કરવું, ખાસ કરીને રાવણ રચિત તાંડવ સ્તોત્રની સ્તુતિ કરવી મંગલકારી સાબિત થાય. જીવનનું તમામ પ્રકારનું દારિદ્ર્ય, આર્થિક, માનસિક અને શારીરિક ત્રણેય પ્રકારનું દારિદ્ર્ય દૂર થાય છે. અને શનિવારના વિશેષ પ્રદોષથી શનિ પીડામાંથી મુક્તિ મળે છે. તો આજે પ્રદોષ વ્રત અવશ્ય કરવું મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના વિશેષ મહામંત્રની. નોંધી રાખો આજનો આ મંત્ર, જેનો પાઠ કરવો આપના માટે કલ્યાણકારી આજના દિવસે થશે. મંત્ર છે ઓમ નમો ભગવતે રામચંદ્રાય. આજે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી, ભાગ્યવર્ધક સાબિત થશે. યથાસંભવ જાપ કરવા હિતાવ બની રહેશે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.